ગઢવીના ખોળે જેમને જન્મ લીધો, જેમના કંઠે વસે છે માં સરસ્વતી અને ભજનો ગાઈ ભક્તિ કરી અને કરે છે સૌના કોઈના દિલમાં વાસ, એવા ભરતભાઈ ગઢવી અમારી સાથે છે. સીધો સંવાદ તેમની સાથે કરવો છે. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા એક નવા અભિગમ સ્ટુડિયો વ્હીલની અંદર.
ખૂબ ખૂબ આભાર.
ભરતભાઈ, ગરવા ગિરનારની ગોદમાં અને અમે એક નવો કોન્સેપ્ટ એવો રાખ્યો છે કે ભવનાથની સાથે સાથે સોમનાથ અને અભિ પ્રકૃતિ અમે ઊભી કરી છે.
વાહ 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 વાહ.
ગિરનારનું જ્યારે શિવરાત્રી, મહાશિવરાત્રી આ વખતે મિની કુંભ થઈ રહ્યો છે, એ અહીંયા જ્યારે આપણે આવીએ, ગિરનારની ગોદમાં આવીએ, એની અનુભૂતિ તમને પહેલા કેવી થાય?
યસ,
કારણ કે તમે ભજનને ભક્તિ સાથે સંકળાયેલા છો.
હા. મારા મત મુજબ અહીંયા એક ભજન સાચું ભજન છે, અને જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે એ ભજનોની જે પરંપરા ચાલે છે અને જે અહીંયા જે શાંતિનો અનુભૂતિ થાય છે એ કંઈક અલૌકિક થાય છે, જ્યાં મનને શાંતિ મળે છે.
હમ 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 બિલકુલ.
અને જ્યારે પણ શિવરાત્રિની તો રાહ જોતા હોય કે જટ શિવરાત્રિ આવે અને ભજન કરીએ, કેમ કે ભજન એક એવી ભાથું છે જ્યાં તમારું મન મનને શાંતિ મળે ને એવી એક વસ્તુ છે.
હમ
એટલે અહીંની એક અહીંનું વાતાવરણ જ અલગ છે. તમે અહીંની ગોદમાં આવી જાઓ એટલે તમને બધું જ તમારા મગજમાં જે કાંઈ કામકાજ ચાલતા હોય બધા જ ભૂલાઈ જાય.
હમ સાથે સાથે સાધના પણ થાય, સરસ્વતીની પણ સાધના થાય ભજનના સાથે સાથે.
હા, સાધના સો ટકા સો ટકા. ભજનની સાથે જેમ તમે વાત કરો સાધના પણ થાય. ગંગા સતી કહે છે કે નવ પ્રકારની ભક્તિ છે.
હમ
માણસના જીવનમાં એક પ્રકારની પણ ભક્તિ લાગી જાય ને તો માણસ નિર્મળ થઈ જાય.
બિલકુલ
તો એવા એવા ભજનો છે, એવા એવા સાધુ સંતો છે, ક્યાંક કોઈની દ્રષ્ટિ પડી જાય તોય આપણો બેડો પાર થઈ જાય, અને ક્યાંક એવા ભજનો સાંભળી લે તોય આપણું આમ કહેવાય ને કે આપણું જીવન સુધરી જાય, હે ને?
બિલકુલ. ગિરનારની ગોદમાં બેઠા છીએ, જેને હિમાલયનો દાદો કહેવામાં આવે છે, એ દાદા માટે એક આપના કંઠે કોઈ સારું એવું ભજન સાંભળવું છે.
હા હા. બહુ બધા ભજનો છે, એમાં મને એક ભજન ગમે છે. હમ તારો રે ભરો અમને ભારી ભારી રે ગરવો દાતાર, ગિરનારી રે બાવો ગિરનારી, ગિરનારી રે બાવો ગિરનારી.
વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત. અને બીજી વાત એ કે જ્યારે અહીંયા આપણે આવીએ અને આપ જ્યારે સ્ટેજ ઉપર બેઠા હોય, દર્શનાર્થીઓ જે આવતા હોય, કોઈ અલગ અલગ પ્રોગ્રામની અંદર આપ ત્યાં પરફોર્મ કરતા હોય, તો એ બધાના આશીર્વાદ જ્યારે ભજનની ભક્તિ સાથે મળે તો એની અનુભૂતિ કેવી થાય કે એક તો સાનિધ્ય પણ શિવનું છે અને એના દર્શને આવેલા જે દર્શનાર્થીઓ છે એમને ભજન પીરસવું.
હા હા હા. કહેવાય છે કે એક તો શબ્દોથી આપણને આશીર્વાદ મળતા હોય છે.
બિલકુલ.
એક કોઈની નજર પડી જાય તો આપણને આશીર્વાદ મળતા હોય છે, કોઈનો હાથ ફરી જાય, આપણા ઉપર હાથ આવી જાય તો આશીર્વાદ મળતા હોય છે. પણ જ્યારે પણ સ્ટેજ ઉપર પરફોર્મ કરવાનું થતું હોય છે અને એ ભજનો આમ જ્યારે બધી બધા ભાવિ ભાવિકો આવતા હોય છે દર્શન કાજે ભજન સાંભળવા, એ જ્યારે મિલાપ થાય છે ને ત્યારે કંઈક અલગ ઉગતા હોય છે ભજનો અને એની અનુભૂતિ એક અલૌકિક હોય છે.
હમ
જે કંઈક અલગ અલગ ભજનો કંઈક આપણે સારું સંભળા સંભળાવીએ અને લોકોના એટલા આશીર્વાદ મળે છે કે આપણને કંઈક અલગ અલગ અનુભૂતિ થાય છે.
સંભળાવ્યું. ચોક્કસથી ભરતભાઈ, એ પણ જાણવું છે કે જર્ની જ્યારે સ્ટાર્ટ થઈ આપની ત્યારે કોની સાધના, કોના આશીર્વાદ લઈને વિચાર્યું હતું કે બસ હવે આ જ દિશામાં આગળ વધવું છે, ભજન જ ગાવા છે અને ભક્તિ જ કરવી છે?
હા હા, શરૂઆત મારી બે હજાર આઠથી શરૂઆત કરી. હું નારાયણ બાપુને સાંભળતો અને ધીમે ધીમે અભ્યાસ ચાલુ કર્યો અને ત્યારે કામ, જવાબદારી ને બધું એવું બધું ચાલતું, પણ સાથે સાથે સંગીત પણ મેં ચાલુ રાખ્યું અને બસ બધા સંતોના આશીર્વાદ, બધા વડીલોના, માતા પિતાના આશીર્વાદથી બધું મસ્ત ગોઠવાઈ ગયું અને સંગીત ક્ષેત્રમાં મેં માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરી છે, જેને વિશારદ પણ કહી શકાય.
હમ ક્યાં બાત.
માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરી પછી ધીમે ધીમે સ્ટેજ શો ચાલુ કર્યા અને બસ બધાના આશીર્વાદ છે, બધા આર્ટ કલાકારોના આશીર્વાદ છે. એમાં મુરબ્બી અમારા કીર્તિભાઈના પણ મને ખૂબ આશીર્વાદ છે.
હમ
તો બસ બધા સંતોના અને બધા વડીલોના આશીર્વાદથી બધું મસ્ત ચાલે છે.
ક્યાં બાપ. નારાયણ બાપુનું કોઈ ભજન બહુ અતિ પ્રિય હોય એવું?
હા, એક મને ખૂબ ગમતું ભજન છે.
બિલકુલ.
મનમોહન મૂરત તેરી પ્રભુ. જ્યારે ગિરનારમાં આવતા હોય, ભવનાથમાં આવતા હોય અને ક્યાંક એવા સ્વરૂપે મળી જાય એવું એક ભજન.
હમ હમ
મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહીં ન કહીં, મિલ જાઓગે આપ કहीं ન કहीं, यदि चाह हमारे दिल में है, यदि चाह हमारे दिल में है, तुम्हें ढूंढ ही लेंगे कहीं न कहीं, तुम्हें ढूंढ ही लेंगे कहीं न कहीं, मनमोहन मूरत तेरी प्रभु।
ક્યાં બાત. હા, વાહ, ક્યાં બાત હે, ક્યા બાત. ભરતભાઈ, અત્યારે કોમ્પિટિશન ખૂબ થઈ ગઈ છે, સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે, કોમ્પિટિશન દેખાય છે ભરતભાઈને, અથવા તો એવું લાગે છે કે જે કલાકારો છે એમનામાં એકતાની જરૂર છે, કાં તો પછી એવું થતું હોય કે સ્ટેજ ઉપર બેઠા હોય ને એકબીજાના ડોળા કાતરતા હોય?
હા હા હા, એટલે એવું બધું ચાલતું હોય છે, પણ મારા જીવનમાં ક્યારેય એવું એવો બનાવ નથી બન્યો કે એકબીજાની કાપાકાપી થઈ. કેમ કે આ સ્ટેજ ફિલ્ડમાં લગભગ ચાર પાંચ વર્ષ થયા અને સંતવાણીમાં અને આમ અલગ અલગ જાતા હોય, પણ મારે એવો અનુભવ નથી થયો. ક્યાંક ને ક્યાંક થતું હશે, પણ ગુરુ મહારાજની વડીલોના આશીર્વાદથી મારે ક્યારેય એવું નથી થયું કે ક્યાંય કાપા કાપી. કેમ કે આપણો સ્વભાવ એવો છે, એટલે મને મારા સ્વભાવવાળા જ બધા મળ્યા છે, એટલે મને ક્યાંય પણ એવું નથી લાગતું કે ક્યાં કા કાપા કાપી છે એમ.
મળી રહ્યા છે. તો આગળ ગોલ શું છે? આ જ દિશામાં આગળ ગોલ કેટલો કેવો
ગોલ બસ ભજન લોકો સુધી પહોંચે એવો એક પ્રયાસ છે કે આપણી સંસ્કૃતિ, આપણો વારસો છે, આપણું લોકસંગીત છે, એ લોકોના મનમાં અવિરત વસે અને ભજનો અવિરત એ સાંભળતા રહીએ એવો અમારો પ્રયાસ છે કે લોકો લોકો સુધી ભજન પહોંચે એમ.
છે?
અને બસ લોકસંગીતને જ્યાં સુધી છીએ ત્યાં સુધી સાચવતા રહીશું અને બસ ગુરુ મહારાજથી આ આ જે આ જે ભાથું લઈને આવ્યા છે એ લોકો સુધી પહોંચાડતા રહેશે.
આ ભજન કરતા કરતા આમ રાતનો ઉજાગરો થાક લાગે ખરો?
હા, થાક જ્યારે ભજન કરતા કરતા તો થાક ન લાગે, થાક મારો ટ્રાવેલિંગમાં થાક વધારે લાગે કે ક્યાંય ને ક્યાંય પ્રોગ્રામ, આજે અમદાવાદ છે તો કાલે અલગ દિશા જુનાગઢ બાજુ હોય કે ખંભાળિયા હોય કે અલગ અલગ વિસ્તારોમાં ભજન કરવા જવાના હોય, પ્રોગ્રામ કરવા જવાના હોય, લોક ડાયરો કરવા જવાનો હોય, પણ ક્યારેય સંગીત પ્રત્યે મને ક્યારેય થાક નથી લાગ્યો. આજથી લગી મેં અઢી કલાકનો પણ રાઉન્ડ લીધેલો છે, બે કલાકનો પણ રાઉન્ડ લીધેલો છે, અને તે પછી પંદર વીસ મિનિટની બ્રેક મળી પાછો દોઢ કલાક સમથિંગ આપણે રાઉન્ડ લેતા હોય છે.
બે કલાક
એટલે માતાજીની દયાથી ક્યારેય ગળાને થાક નથી લાગ્યો કે ના આજે થાકી ગયા એમ. કેમ કે આ સંગીત એવી વસ્તુ છે કે આમાં ક્યારેય થાક નથી લાગતો. રિયાઝ કરતા હે રાજ કરતા હે.
રિયાઝ કરતા હોય, રાજ કરતા, ક્યાં બાત.
યસ,
ભરતભાઈને એવી ઈચ્છા ખરી કે આ જે ભક્તિ ભજન થ્રુ થઈ રહી છે અને એમાં આશીર્વાદ મળે ને ક્યાંક આગળ પ્લેટફોર્મ મળે, મતલબ બોલિવૂડની અંદર, તો અપેક્ષા ખરી કે બેઝ છે?
એવી જગ્યા મળે ક્યાં મારો વોઇસ એમને કામ આવી શકે અને ક્યાંક એવા એવું ગીત મારા અનુલક્ષીને હોય તો જરૂરથી હું ટ્રાય કરીશ. અને બસ માતાજીની દયાથી ચાલે છે બધું.
ચોક્કસ. ભવનાથ દાદા માટે કોઈ સારું એવું ભજન કે જે મનમોહક હોય?
ભવનાથ દાદા તો કહેવાય ને એમ ત્યાં જાય તો એ એક આનંદની અનુભૂતિ થાય. સાક્ષાત ભવનાથ મહાદેવ બેઠા છે. એક આરતી દાદા માટે લેવી છે ત્યારે. ભવનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોળ લે, રમે ગુણનો જતી, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. એ દેવા તારી, એ દાદા તારી, એ ભોળા તારી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
વાહ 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 ભરતભાઈ, ખૂબ ખૂબ આભાર આજે અમારી સાથે સંવાદ કરવા માટે.
ખૂબ ખૂબ આભાર તમારો પણ, ખૂબ ખૂબ આભાર કે મને આજે અહીંયા તમે બોલાવ્યો.
ના ના, સૌભાગ્ય છે અમારું કે આપણી સાથે બેઠા છે.
અને બસ ભજન અને એવી વાતોની આપણે Gujarat First, અને ખૂબ ખૂબ તમે પણ સારું કાર્ય કરી રહ્યા છો, એમના માટે તમને પણ શુભ ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ ખૂબ આભાર તમારો.
આભાર. ચોક્કસથી અમે પણ અપેક્ષા રાખીએ કે જે આપના સપનાઓ આપે મનની અંદર સેવી રાખ્યા છે, આ ગિરનારની ગોદમાંથી ને ભવનાથની તળેટીમાંથી એ દાદો તમારા સાકાર કરે.
અરે.
અને સાથે જ આની સાથે જ એ પણ અપેક્ષા રાખે કે આપે જે આપના સ્વર થકી જે ભક્તિ પીરસી રહ્યા છો, આપણી સંસ્કૃતિને જે જાળવી રહ્યા છો, અવિરત પ્રવાહ પણ યથાવત રહે. નમસ્કાર. એ પછી ફરીથી મળીશું કોઈક નવા કલાકાર સાથે, કોઈ નવા સંગીતકાર સાથે, કોઈ એવા વ્યક્તિત્વ સાથે કે જે અનુભવની પીરસતા હોય અને વાત સદાય આપણા ખોળામાં રહે. અને એટલા માટે જ ગિરનારની ગોદમાં બેઠા છે ત્યારે તમામ દર્શકોને હર હર મહાદેવ.